દસાડા પાટડી સેવા સદન ખાતે પ્રાંત અધિકારી એમ જે રાવની અધ્યક્ષતામાં સંકલન મીટીંગ યોજાઈ. પ્રાંત અધિકારી દ્વારા પ્રી મોન્સૂન અંતર્ગત અત્યારથી જ સ્ટેટ હાઈવે, આરએમડી વિભાગ, ફોરેસ્ટ વિભાગ, જીબીના અધિકારીઓને અગમચેતી રૂપે અત્યારેથી જ સૂચના આપવામાં આવી છે, જેથી કરીને કોઈ અઘટિત ઘટના ન બને તે બાબતે ચર્ચા કરવામાં આવી છે. ધારાસભ્ય પી કે પરમાર દ્વારા પણ નર્મદા શાખા, પાણી પુરવઠા, પોલીસ વિભાગના અધિકારીઓ સાથે તેઓના વિભાગના પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી છે. તાલુકા સંકલન મિટિંગમાં દસાડા લખતર ધારાસભ્ય પી કે પરમાર, મામલતદાર, ટીડીઓ અને તાલુકાના તમામ સરકારી વિભાગોના અધિકારીઓ હાજર રહ્યા હતા. સંકલન સમિતિની બેઠકમાં દસાડા તાલુકાના ખારા ગોઢા ગામને આદર્શ ગામ બનાવવા સાથે રમણા મીઠા ઉદ્યોગ અને રણમાં મીઠું પકવવા અગરિયાઓને પ્રોત્સાહન આપવા બાબતે ચર્ચા કરવામાં આવી હતી. તાલુકા સંકલન મિટિંગ નર્મદા શાખા, પાણી પુરવઠા, પોલીસના કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ અંગે પ્રશ્નો અંગે ચર્ચા કરવામાં આવી હતી. Story report by Minhaj Malik, Surendranagar. Shri Nilkanth Fruit and Vegetable Stall. અમારી પાસે ઉપલબ્ધ છે માનુકવાની પ્રખ્યાત મીઠી ડુંગળી, ઓર્ગોનિક તેમજ લાલ ગુલાબી પૂંછડાવાળું 12 મહિના સંગ્રહ કરી શકાય એવું દેશી ઓર્ગેનિક લસણ તદ્દન વ્યાજબી ભાવે મળશે. લસણ તેમજ ડુંગળી દેશી પદ્ધતિથી ઓર્ગેનિક તૈયાર કરાયેલ છે. વહેલી તકે ખરીદી લ્યો. અથાણા અને ચટણી માટે સ્પેશિયલ ખાટી આમલી હાજરમાં છે. અમારી પાસે ઓર્ગેનિક શાકભાજી, અવનવા સિઝનના ફ્રૂટ હાજરમાં મળશે. કાનાભાઈ રવજીભાઈ ચૌહાણ, 40 વર્ષનો અનુભવ. Mobile number 9879122352. Akshay કે ચૌહાણ, 8141387950, Virani road, Nakhatrana.